હે, ટપુડો તો ખાટલા છે નહીં, ક્યાં ગયો હશે?
એ રણુદા, હું અહીંયા છું.
હે, ક્યાં છો? ક્યાંય દેખાતો જ નથી.
એ અહીંયા ખાટલા નીચે છું.
ખાટલા નીચે? હે, ખાટલા નીચે શું કરે? બહાર આવ્યો તો.
એ હારું. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ખાટલા નીચે શું કરતો તો? હે?
એ રણુદા, આ સણિયા બોર હેઠે પડી ગયા તા ને તે વીણતો તો.
હે, બોર આવી હોય તે ગયા?
હા.
તો તો લાય લાય, બોર ખાવી.
હલ્યો.
એટલે બોર તો બહુ સારા છે હો.
કેમ રણુદા, કેવા લાગ્યા બોર?
એટલે બોર બહુ મીઠા છે. હવે મીઠા ઉપરથી છે ને થોડું કડવું ખાવાનું મન થયું છે. જાતો કડવી મેથી લેતો આય.
એ હારું.